ટાઈમ થઈ ગયો 12 અને ઓફિસ બંધ કરી દઈશું. અને ઘરથી લિસ્ટ આવ્યું લાંબુ આખું સામાનનું, બધું લાવવાનું હોય. બાન મારી બદામ, આ તમારા કાજુ નથી, આ પાસે ખાવાની આવું છે. હાલ નહીં.
અમાર પપ્પા સીતા બેઠા સીતા સીતા.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અલગ. તો આશા કરશું બધા ઠીક છે. તો આજ એકદમ વાતાવરણ કરી નાખ્યું ચોખ્ખું, વાદળા વાદળા બધા નીકળી ગયા છે થોડા થોડા, પણ એટલા બધા નથી. જો સારો મસ્ત વ્યૂ આવે આખો. પાછું વરસાદના કારણે 2-5 દિવસ ઠંડી રહેશે અને ઠાર તો જોકે હવે તો દેખાય નહીં, હશે ખરી થોડા ઘણો, પણ ઠંડીનો માહોલ રહેશે. જો કે આ બધો આટલો આજુબાજુ તો વરસાદ નહીં પડ્યો, આગળ આ વાવ બાજુ પડ્યો, બાકી પડ્યો થરાદ અને ભાભરથી પેલી સાઈડ આસપાસ પડ્યો. કે ઠંડીનો માહોલ તો રહેશે. અમારા ગામમાં એક નવું ટાવર બન્યું, ખબર નહીં હવે કઈ ડીશ અંદર ફિટ કરશે, એરટેલ, જીઓ, આઈડિયા, વોડાફોન. જો સામે દેખાય. જો કે આ ગામમાં જીઓ તો ફૂલ જ આવે છે, કોઈક દિવસ કદાચ ડીમ પડે, બાકી જીઓ તો ફૂલ આવે. હવે કદાચ એરટેલ ફિટ કરે તો બસ વળી બધાને કાર્ડ બદલાવવા પડે અને બહાર જાય તો વળી પાછું ટાવર ના આવે, એટલે તકલીફ તો રહેવાની. પાપા ક્યારે આઈડિયાનું ટાવર બને, પોતાના આઈડિયાનું કાર્ડ દે, પોતા માટે જલસા, ફૂલ ટાવર. જીરો 2-5 દિવસ ઊભું રહેશે, બાકી પૂરું વાઢણે જ છે. દોણો ચેવો પડે, દોણો દોણો તો સારો છે, પણ યાર એક ખામી થઈ ગઈ. ગયા વર્ષના ભાવ આ સાલ નહીં મળે. આ સાલ ભાવ અત્યારે 4000થી ઘટીને 4500થી ઘણા ઘણું 4700 4800 બસ હાલ ભાવ. પછી ખબર નહીં લગાતાર જીરા નીકળશે ને ફૂલ સિઝન ચાલુ થશે તો કદાચ 1000-1500 વધશે, પણ ગઈ સાલના ભાવ આ સાલ નહીં મળે તો ખેડૂતને નુકસાન તો ખરી જ. કારણ કે જીરાના જ્યારે ગઈ સાલનો ભાવ પ્રમાણે જીરાની 2 કિલોથી લઈને 1700 1600થી ચાલુ થતા 1800 1900 રૂપિયા લેતા હતા 2 કિલો ખાલી બિયારણના. અને હવે લગભગ એનો ભાવ રહેશે, તૂટશે નહીં બિયારણમાં તો, કારણ કે ભાવ બંધાઈ ગયો તો બંધાઈ ગયો. કદાચ આ સાલ કદાચ તૂટે તો તૂટે, બાકી નહીં. જો ઠાર તો પડ્યો જ તે એરંડમ દેખાય રહ્યો.
ગઈ સાલ 8,000 વેચેલું, આ સાલ 4,000 વેચવાનું થશે. વાયરે કેટલું નુકસાન કર્યું? વાયરે કેટલું નુકસાન કર્યું?
અમારે તો ક્યાં એટલો છે?
એમ
અમારે શું પડાઈ ગયો?
શું પડે? તો હવે જીરામાં પાણી મૂકવાનું નથી, ખાલી હવે એક ઘઉં એક પાણી મૂકી દે, ઘઉં પાકી જશે કમ્પ્લીટ.
કોણ?
આજ છે રવિવાર અને ઓફિસ હાફ ડે ચાલુ છે, 11-12 વાગે ચાલુ છે. પછી ત્યાંથી બાબર જવાનું છે, થોડું કામ છે એ બધું પતાવી નાખીએ. પછી સેઠ આ રવિવારે ટાઈમ મળશે. અશોક પણ નહીં આવવાનું આજે, એને કોઈક રાયડું ભેગું કરવાનું છે, વાડલ પડ્યું છે. નાસ્તો કરી નાઈ નીકળી જશું સીધા ઓફિસ તરફ. પછી ત્યાંથી સીધા 11-12 વાગે નીકળી જશું બાબર તરફ. આજે આવું શેડ્યુલ છે. શું હે અત્યારે મારે ખાવાનું? પટ્ટુ કશું નહીં, કશું નહીં મારા પાસે, કશું નહીં. બોલો, ડેલી ખેતરમાં ઓટો મારે જઈને તો મકાઈ વાઢીને લાવતા ને, એને એમ કે મકાઈ છે ને લાવી નહીં આજે. પણ આજે આપણો વારો નથી મકાઈ વાટવાનો. <laughs> આજે વાટશે બાપા કામમાં. તો નાસ્તો કરી લઈશું. નાસ્તા બન્યા છે પોહા. કેટલા દિવસે બનાવ્યા આજે? તો ફટાફટ નાસ્તો કરીને રવાના થઈ જશું. મસ્ત ટેસ્ટી બન્યો. શું કરે કેવું? પડીશ પડીશ આગળ તાચ સીધો. હા તે હવે હા માજો કેવો રમે છે.
આ દુકાન ખુલ્લી રહેશે.
પણ આપણો શું કામ મેલો આગળ મેલશો ને?
ઓલી લાલપુરા વાળાની મેં કંપનો એક રે.
ટાઈમ થઈ ગયો 12 અને ઓફિસ બંધ કરી દઈશું. અને ઘરથી લિસ્ટ આવ્યું લાંબુ આખું સામાનનું, એ બધું લાવવાનું છે. ઓફિસ કરી દઈશું બંધ, થોડુંક પી લઈશું પાણી.
મારે પીવું.
હે બંધ.
મને રસ્તામાં એક રાજગરાનું આવું ખેતર જોવા મળ્યું. પહેલાં અમે થોડા રચકામ નાખતા, પણ હવે નથી નાખતા. રચકો અને રાજગરો થાય ફૂલ. જે વાવે અને મહેનત કરતા અને એની યોગ્યતા આવડે તો જોરદાર થાય. સેમણ બધો લઈ લીધો અને લાસ્ટ નાસ્તો કરવા આવ્યા અને દહીંપુરી ખાઈ લીધી ને હવે પીઝાનો ઓર્ડર આપી. પીઝા ખાઈને પછી થઈ જશું અમે રવાના. પણ એ ભૂંગળા નહીં, આ પકડ, આ તું પકડ, હા હું પકડું. હા, આસુ મિલ દે, ન્યુ મિલ દે ઉપર, ઓય ઓય નહીં, ઉપર મિલ દે, રહોડા મંદિર મિલ દે. પડે નહીં હમણાં, તું પડીશ.
પપ્પા,
હાય મિલ દે અહીંયા.
ખાવું હે.
એ ધોઈ લેતો લો તોય. લેવા તમારા ભૂંગળા.
એ તો ટકાને ખાવાનું હતું.
Kiss me.
બબુનો બર્થડે છે ને આજ ભી આયાનો બર્થડે છે. હા, આજે આયાનો બર્થડે છે. લ્યો આ તમારી બદામ, આ તમારા કાજુ.
કાજુ.
એટલે થોડી હાલ દે.
ઉજુકાવ હે ઉજુકાવ ઉજુકાવ ઉજુકાવ
એ નથી ખાવું.
લગાવું છું.
શી?
ઓ નાટકબાજી, ડુંગરમાં મત સડ પડીશ તો.
હું ડંગરમાંથી ભઈ આવી.
દો ઓલી બાજુ ચડે, દો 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 દો. <laughs> તું હમણાં ઊભી રહે એટલે. બસ સાંજ પડવાની તૈયારી થઈ અને ભેંસ દોરાય એટલે ચા સરસ મજાની પી અને દૂધ ભરાવા આવવાનું થશે. મકાઈ તો કે માએ વાટીને લાવી હતી રોજકોન બે, તો એ કંઈ કરવાનું થતું નથી, સીધો દૂધ ભરાવા આવવાનું થશે. એકલી એકલી બોલશે બોલશે પણ એ ઉત્તર પણ એ હાલશે.
ખોડવા દે મને, ખોડવા દે, ખોડવા દે મને, ખોડવા દે. હવે તો દાડો છે બો. હવે ઉઠ પપ્પા.
પપ્પા, શું આવે? હરિયાળી આવે.
જઈ.
આ હરિયાળી આવે કે શું આવે?
વરિયાળી નથી.
હા.
હોવા છે.
કુવા નથી, વરિયાળી છે.
ખબર પેટમાં દુખ્યું આપણે, તને ઘણી વાર રાતે દુખવા આવતું ખબર?
હા.
પણ હોવા તાર મમ્મી પાતી ને એ હોવા આ રે થોડા ખા, પસંદ ખબર પડશે.
હવે. ના.
ખા થોડાક.
ના.
ખવરાય.
ના.
ના ખવરાય?
ના.
શું થાય?
લીધ ગાધી બી લીધ.
ચા રેત ખાતી?
હઈ ગાધી બી.
નહીં ખાતી તો ઓઠે ઓઠે વળજી છે.
આ દાદા. ના ના, એટલે ઉઠી વળી દે ને એટલે ઘાટી પીવાય.
એમ હે તે ખાતી કે નોની તો રેત?
ના.
કોઈ દી ખાતી નહીં તો ખાતી જ ઘણી તે.
હે.
હા, ખૂબ ખાતી તું નોની તાર તો.
મને ખાતી પણ મોટી થઈ જાય રાખું.
એમ
મને તો તાર શોખ રે.
ચમ તાર ખાય?
પણ મને ખબર ના હોય.
કે રેત છે શેને કહેવાય એમ?
હા.
એમ તું ચેમ ખાતી?
મને ખબર નથી, ભૂલ થઈ ગઈ હતી.
ભૂલ ચમ થાય?
ઠમુકા ઠમુકા જે બી ડીજે તું હલું બેઠું માં પાયેલો ગુગલું તું હલું બેઠું માં છમછમા પાયેલું ગુગલું તું હલું બેઠું માં.
<laughs> તો ચેનો બર્થડે છે?
હમ.
આ ચેનો બર્થડે છે?
અયાનો.
હમ.
અયાનો.
તો હેપી બર્થડે નું ગીત ગો.
ઠમુકા ઠમુકા નવી ડીજે ટુપા હલું બેઠું પાયેલો ગુગલું તું હલું બેઠું માં છમછમા.
દૂધ ભરાવતા આવીએ પહેલાં અને બસ આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.